News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદ ફેથ હોસ્પિટલ ખાતે ચિલ્ડ્રન આઈસીયુ અને ડેન્ટલ વિભાગનો પ્રારંભ કરાયો. એક મહિનાથી અઢાર વર્ષના બાળકો માટે વિભાગ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર, હાઈ ફ્લો તેમજ બાળકોને કમળાની સારવાર માટે ફોટોથેરાપીની સુવિધા સાથે કાર્યરત રહેશે. આણંદ શહેરમાં આવેલ ફેથ હોસ્પિટલ છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. રવિવાર ખાતે ફેથ હોસ્પિટલ દ્વારા વધુ સારવાર મળી રહે તે માટે અલગ બાળકો માટે એક મહિનાથી અઢાર વર્ષના બાળકો માટે વિભાગ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર, હાઈ ફ્લો અને બાળકોને કમળાની સારવાર માટે ફોટોથેરાપીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે જ હોસ્પિટલમાં ડેન્ટિસ્ટ વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર, સ્ટાફ, આગેવાનો અને બીએમસી ગ્રુપના યુવાનો અને સામાજિક આગેવાન આસિમ ખેડવાળાએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ ફેથ હોસ્પિટલની સેવાઓ અને નવીન સોપાનને બિરદાવીને શરૂ થયેલ ચિલ્ડ્રન વિભાગ અને ડેન્ટલમાં સેવા આપનાર બાળકોના doctor Salim Kadiyawala, M D physician doctor Shoaib Malek, doctor Sameer Malek અને દાંતના ડોક્ટર મવદા કડિયાવાલા અને નર્સિંગ સ્ટાફ હોસ્પિટલમાં ચોવીસો કલાક સેવાઓ આપશે તેવું જણાવ્યું હતું.
હું બાળકોનો નિષ્ણાત ડૉક્ટર છું. અહીં ફેથ લગભગ અઢી વર્ષથી, છેલ્લા અઢી વર્ષથી કાર્યરત છે, જેમાં મેડિસિન વિભાગ છેલ્લા અઢી વર્ષથી અહીંયા વર્કિંગ હતો. અત્યારે હું એમાં પીડિયાટ્રિક્સ અને ડેન્ટિક ડેન્ટિસ્ટ વિભાગ ચાલુ કરવા જઈ રહ્યા છે અમે. અને અમારી સ્પેશિયાલિટીમાં અત્યારે એવું છે કે અમે ફૂલ ફ્લેજ આઈસીયુ સાથે અત્યારે અમારે વર્કિંગ કરી રહ્યા છે. એમાં જેમાં વેન્ટિલેટર, હાઈ ફ્લો બધાની ફેસિલિટીઝ અમારા જોડે છે અને એમાં બાળકો માટે એક મહિનાથી અઢાર વર્ષ સુધીના બધા જ બાળકો માટેનું આઈસીયુની અમારા પાસે વ્યવસ્થા છે, જેમાં વેન્ટિલેટર અને હાઈ ફ્લો તથા જે કમળાની તપાસ માટે જે ફોટોથેરાપી આવે તેની પણ વ્યવસ્થા અમારા જોડે અવેલેબલ છે. ડેન્ટિસ્ટમાં અમારા જોડે બાળકોના સ્પેશિયાલિસ્ટ ડેન્ટિસ્ટ અવેલેબલ છે, જેમાં ડેન્ટલની સબ તમામ આધુનિક જે બી ઇન્સ્ટ્રુમેન્ટને છે એ બધું જ અમારા પાસે કાર્યરત છે અત્યારે.
જે આપનું નામ અને પરિચય.
ડૉક્ટર સમીર મલેક, હું ફેથ હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે સેવા આપી રહ્યો છું. ફેથ હોસ્પિટલ અમારી બેથી અઢી વર્ષથી અત્યારે કાર્યરત છે. એમાં અમે પીડિયાટ્રિક ડૉક્ટર આજે લાવી રહ્યા છે, ડૉક્ટર સાલિમ. હવે અત્યારે આપણે પીઆઈસીયુ, એનઆઈસીયુ સાથેનું સેટઅપ ઊભું કરી રહ્યા છીએ અને અમારું વિઝન એવું છે કે છ છ મહિના પછી અમે સર્જરી, ઓર્થોપેડિક અને ગાયનિક બી ચાલુ કરી રહીશું. બસ દુઆની દરખાસ્ત છે.
આજે જે ઓપનિંગ કરવામાં આવ્યું એની શું વિશેષતા છે?
આજે અમે પીડિયાટ્રિક વોર્ડ, જનરલ વોર્ડ, એ બી પીડિયાટ્રિકમાં એવું છે કે અત્યારે આપણા જિલ્લામાં ઓક્સિજન સાથેની સુવિધા જ ખાલી અવેલેબલ છે. કોઈ બી જગ્યા પર વેન્ટિલેટર કે બાયપેપની સુવિધા ખાલી કરમસદ હોસ્પિટલમાં જ છે, જે આપણી ફર્સ્ટ હોસ્પિટલ હશે કે જે આપણે વેન્ટિલેટર, બાયપેપ, જે જીરોથી લઈને અઢાર વર્ષના બાળકો માટે સ્પેશિયલિસ્ટ ડૉક્ટર કે જેમણે આ આઈસીયુનો કોર્સ કરેલો છે સ્પેશિયલી, એ ડૉક્ટર આપણા સાથે આજ જોડાઈ રહ્યા છે.
નામ, પરિચય અને આજરોજ જે ડેન્ટલનું ઓપનિંગ કરવામાં શું કહેશો?
Okay, good morning. First of all, મારું નામ છે ડૉક્ટર મવદા કડિયાવાલા. એકચ્યુઅલી મેં હું જનરલ ડેન્ટિસ્ટ્રી મેં કર્યું છે અ, જામનગરથી. એના પછી મેં માસ્ટર કર્યું છે ડેન્ટિસ્ટ્રીમાં. એમાં બી એકચ્યુઅલી ડેન્ટિસ્ટ્રીના અંદર આઠ બ્રાન્ચ આવે છે, લાઈક મેડિકલ. એમાંથી મેં નાના બાળકો માટેની જે સ્પેશિયલ બ્રાન્ચ છે અ, આપણા દાંતના અંદર, એના અંદર મેં સ્પેશિયાલિટી કરી છે. અને હવે હું મારું ક્લિનિક ઓપન કરવા જઈ રહી છું ફેથ હોસ્પિટલમાં, જે હંડ્રેડ ફીટ રોડ ઉપર છે અને મલ્ટી સ્પેશિયાલિટી છે. એમાં એક વિભાગ રાખેલો છે અને એમાં આપણે નાના બાળકોનું સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવા જઈ રહ્યા છે.
News Nation Anand, સત્યની સાથે.